ગુણાતીતાનંદ સ્વામીની દિવ્યવાણી. સ્વામિનારાયણ નામના મંત્ર જેવો બીજો કોઈ મંત્ર આજ બળ્યો નથી. એ મંત્રએ કાળા નાગનું ઝેર ન ચડે, એ મંત્રએ વિષય ઉડી જાય, બ્રહ્મરૂપ થવાય અને કાળ, કર્મ, માયાનું બંધન છૂટી જાય છે. એવો બહુ બળ્યો એ મંત્ર છે. માટે નિરંતર ભજન કરવું. સ્વામિનારાયણ સ્વામિનારાયણ ભજન કરવું, તેથી મૂંઝવણ ટળી જાય. કોઈ ભગવાન સંભાળે તેની સેવા મારે કરાવવી છે, તેના લુગડા મારે ધોવરાવવા છે ને તે મારે બેઠા બેઠા ખાવા દેવું છે. ભજન કરતાં કરતાં ક્રિયા કરીએ તો અંતરમાં ટાઢું રહે ને અંતરમાં ટાઢું જોઈને મોટા સાધુ બહુ રાજી થાય છે. ભજન કર ભાવશું પ્રગટ પર બ્રહ્મનું સુખ, રાખ હરિ રૂપમાં મન તારું. પ્રગટના ભજનથી પરમ સુખ પામીએ, ઉર થકી નાશ પામે અંધારું. અમને તો હેત આવે છે તે વાત કરીએ છીએ. જે સ્વામિનારાયણ નામનો મંત્ર બહુ બળ્યો છે, માટે ભજન કર્યા કરવું. આ વાતના કરનારા દુર્લભ છે, મનુષ્ય દેહ દુર્લભ છે અને દેહ સાજુ રહે તે દુર્લભ છે. એ ત્રણ વાત દુર્લભ છે, તે માટે ભજન કરી લેજો. ભગવાન ભજીએ છીએ તેમાંથી બહુ મોટો લાભ થશે. તે એક બ્રહ્માંડ જેટલો ન કહેવાય ને સો બ્રહ્માંડ જેટલો પણ ન કહેવાય. અને બાજરો ખાવો અને પ્રભુ ભજવા. ભગવાને પ્રહલાદજીને કહ્યું છે, યુદ્ધે કરીને તો હું જીતાવ એવો નથી, મને જીતવાનો તો ઉપાય એ છે કે જીભે કરીને મારું નામ ભજન કરવું, મનમાં મારું ચિંતવન કરવું ને નેત્રમાં મારી મૂર્તિ રાખવી. એ પ્રકારે નિરંતર મારી સ્મૃતિ રાખવી. સ્વામિનારાયણ સ્વામિનારાયણ ભજન કરવું, તે કંઠમાં કરવું, હૃદયમાં કરવું ને જીવમાં કરવું. જ્યાં થાય ત્યાં કરવું, જેવી રીતે આવડે તેવી રીતે કરવું. પરંતુ સંતોનો અને મહારાજનો મત છે અખંડ નામ સ્મરણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ.